ગીર સોમનાથમાં ગઈકાલે અમારી પાસે બાતમી હતી કે સમુદ્ર માર્ગે દમણથી પ્રોહિબિશનનો મુદ્દામાલ જે છે એ ટ્રાન્સપોર્ટ થઈ રહ્યો છે અને ક્યાં જઈ રહ્યો છે ત્યારે બહુ ક્લિયર બાતમી ન હતી. પછી એલસીબીએ ટ્રેપ ગોઠવી, બોટ ભાડે પણ લીધી, અમારી પોલીસની બોટ પણ ઉપયોગમાં લીધી અને પીછો કરી અને જે ગફૂર કરીને એક આરોપી છે, એની સાથે ઇદ્રીસ અને આરિફ, ત્રણ આરોપી અમે અત્યારે પકડ્યા છે. ટોટલ 5 લાખ, 5.5 લાખનો મુદ્દામાલ પકડ્યો છે. બોટ પણ અમે કબજે લીધી છે અને અત્યારે એના કહેવા મુજબ આ જે મુદ્દામાલ છે એ ચોરવાડ ખાતે ડિલિવરી માટે જઈ રહ્યો હતો. આ જે દારૂ છે એ દમણથી ભરવામાં આવ્યો હતો. અહીંયાથી મૂળ દ્વારકાની બોટ છે, જે ગફૂર છે એની પોતાની બોટ છે અને અહીંયાથી દમણ જવા માટે થઈને 3 દિવસની જર્ની કરી, ત્યાં દારૂ ભરી અને પાછો રિટર્ન આવેલો છે. અને દારૂ જે મંગાવનાર છે એ તમામ આરોપીઓના નામ અમે ખોલી દીધા છે અને સાથે હજી પણ આગળની તપાસ ચાલુ છે કે દમણમાં પણ કોણ કોણ આરોપી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.